પંચાયતી રાજ અસ્તિત્વમાં આવ્યા બાદ ગુજરાત રાજ્યમાં પણ ત્રિસ્તરીય જે માળખું ગોઠવાયેલું છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત રાજ્યમાં આઠ હજારથી વધુ સ્થળે અને વડોદ આપણા મોરબી જિલ્લામાં એક કુલ એકસો બાણું જગ્યાએ ચૂંટણી હતી સામાન્ય ચૂંટણી મધ્ય સત્ર ચૂંટણી અને પેટા ચૂંટણી વોર્ડની ચૂંટણી સરપંચની પેટા ચૂંટણી એમ વિવિધ ચૂંટણીના હતા એમાં આ બાવીસ તારીખ એટલે કે રવિવારે હવે ચાલીસ જેટલી જગ્યાએ ચૂંટણી યોજાવાની છે એમાં સામાન્ય અને મધ્ય સત્ર ચૂંટણી સત્યાવીસ ગામમાં થશે સરપંચની પેટા ચૂંટણી પાંચ ગામમાં થશે સરપંચ અને વોર્ડની પેટા ચૂંટણી હોય એવા ચાર ગામ છે અને વોર્ડની પેટા ચૂંટણી હોય એવા ચાર ગામ છે આ કુલ ચાલીસ ગામમાં સેવન્ટી નાઇન એટલે અગણાયશી જેટલા મતદાન મથકોની સંખ્યા છે આ ઓગણસી મતદાન મથકોમાં ચાલીસ જેટલા સંવેદનશીલ મતદાન મથકો છે એમાં અમારા તરફથી ઓગણત્રીસ આરઓ અને ઓગણત્રીસ એઆરઓની નિમણૂક થઈ ગઈ છે ચૂંટણી સ્ટાફની અને આરઓ એઆરઓની જે તાલીમ હતી એ પણ પૂર્ણ થઈ ગઈ છે પંદર જેટલા ઝોનલ અધિકારીની નિમણૂક કરી છે અને આ ઝોનલ અધિકારી જે તે દિવસે દરેક બૂથની મુલાકાત લેશે અને દર બે કલાકે ચૂંટણીના આંકડા આપશે અને કોઈ પણ તકલીફ હશે એની જાણ પ્રાંત ઓફિસરશ્રીને કરશે પોલીસના ડિપ્લોમેન્ટનો પ્લાન પણ રજૂ થઈ ગયો છે અને પોલીસની મદદ પણ એ રીતે લેવામાં આવશે અમારો ડિસ્પેચ અને રિસિવિંગ સેન્ટરનું પણ આયોજન થઈ ગયેલું છે મતગણતરી માટે પણ જે અમારે તૈયારી કરવાની છે એ પણ પૂર્ણ કરવામાં આવેલી છે જે વિવિધ જાહેરનામા બહાર પાડવાના રહે છે એ યોગ્ય સમયે જે તે સમયે એ વિવિધ જાહેરનામા પણ અત્રથી ઇસ્યુ કરવામાં આવેલા છે સ્ટ્રોંગ રૂમમાં જે પણ અમારે વ્યવસ્થા ગોઠવવાની છે તમામ વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે ચૂંટણી સંબંધી જે પણ અમારે વસ્તુઓની જરૂરિયાત છે કે જે પણ અમારે મત કુટીરો હોય કે અવિલુપ્ય સહી હોય કે પણ બાબત હોય એ તમામની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી છે આપના મારફતે મોરબી જિલ્લાના તમામ જે ગામમાં ચૂંટણી છે હું નાગરિકોને વિનંતી કરીશ કે આપ એ દિવસે મહત્તમ રીતે આપના મતદાનનો ઉપયોગ કરો આપનો જે ફરજ છે મત આપવાની એ મત આપવાની ફરજનો કે આપના મતાધિકારનો ઉપયોગ કરો અને મોરબીને સમગ્ર રાજ્યમાં હાઇએસ્ટ વોટિંગ થાય તેવું તેવી રીતે આપ બહાર આવો ઘરેથી અને આપના નજીકમાં આવેલી શાળામાં જે અમે વ્યવસ્થા કરી છે ત્યાં આપ વોટિંગ કરો સામાન્ય ચૂંટણી વખતે સમગ્ર સૌરાષ્ટ્રમાં ગત વર્ષે આપણી ત્રણેક કન્સ્ટિટન્સી સમગ્ર સૌરાષ્ટ્રમાં હાઈએસ્ટ હતી એમ આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ આપણે મહત્તમ વોટ આપી અને સમગ્ર ગુજરાતમાં આપણે હાઈએસ્ટ રહીએ એવી આપના મારફતે હું સૌને વિનંતી કરું છું મોરબીના લોકોને મોરબીના ગ્રામ્યમાં વસતા પ્રજાજનો તારીખ બાવીસ જૂન રવિવારના દિવસે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી આપ આપના પવિત્ર મતદાનનો ઉપયોગ કરી અને મત આપવા આવો એવી અભ્યર્થના